ગામનું સ્નેહ મિલન છે એટલે બધા વડીલો છે આ અમારા. વાહ ભાઈ વાહ, વલ્લભ બાપા છે, મધુ બાપા છે, પછી ગોબર દાદા છે. વાહ ભાઈ વાહ, વલ્લભ કાકા છે, શ્યામજી બાપા છે અને અમારા ભીખા કાકા. આ ભીખા કાકા ઉર્ફે ખાલી જગ્યા છોકરાઓને માટે. હલો કાકા, અહીં તમે જોવો. હાલો, આવી ગયા પાસાણી સાહેબ. હાલો ગામ બધા તમને સાહેબ સાહેબ. હાલો કાકા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હાલો મનુભાઈ, મારા કાકા મગન કાકા, મનુભાઈ દુધાત છે, લંડનથી હમણાં આવ્યા છે છોકરાને મળીને. વાહ ભાઈ વાહ. અને આ ઘનશ્યામ કાકા છે સાવલિયા, અને ભાઈ અમારે મનુભાઈ છે હિરપરા. બધાના ગામ વતી અને અમારે લાલ કાકા અને કાકા છે અને વલ્લભ બાપા, નાનજી કાકા છે અને વલ્લભ બાપા છે વેકરિયા, અને અમારા બાપા છે રામજી બાપા. આ બધા સનાળિયા ગામનું સ્નેહ મિલન છે અને વડીલો બધા બેઠા છે એટલે એક વિડીયો ઉતારી લીધો છે. બધાને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાહ ભાઈ.